સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે આજકાલ યુવાનો પોતાના જીવને જોખમમાં મૂકતા પણ અચકાતા નથી, જેને કારણે ઘણી વખત અનિચ્છનીય ઘટનાઓ બનતી હોય છે. ઓખાબેટ દ્વારકા વચ્ચે આવેલો સુદર્શન સેતુ જાણે સ્ટંટબાજોનું એપી સેન્ટર બન્યું હોય. વારંવાર સ્ટંટબાજોના વિડીયો ત્યાંથી વાયરલ થતા હોય છે. ત્યારે વધુ એક યુવક સુદર્શન સેતુ પર જોખમી સ્ટંટ કરતો જોવા મળ્યો. ચાલતી કાર પર ઉભા રહીને યુવકે રીલ બનાવી અને સ્ટંટનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા ખુશાલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ખુશાલ, અવારનવાર સુદર્શન સેતુ પરથી આવી રીતે જોખમી સ્ટંટ કરતો વિડીયો એ યુવાનો બનાવતા હોય છે. વધુ એક આવો વિડીયો વાયરલ થયો છે, શું કાર્યવાહી ખુશાલ?
અંકુર, જણાવી દઉં તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જ્યાં સુદર્શન બ્રિજ બનતો હતો ત્યારથી કરીને અત્યાર સુધી વારંવાર લોકો વાયરલ થવા માટે સ્ટન્ટ કરતા હોય છે. જો આજે વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં યુવક ચાલતી કાર પર વિડીયો બનાવી અને પોતે વાયરલ વિડીયો કર્યો છે અને આ કારમાં પોલીસની પ્લેટ લાગેલી હોય તેવું પણ સામે આવ્યું છે. જી.
જી બિલકુલ ખુશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.